નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સ્માર્ટફોન એટલે કે મોબાઈલમાં જે સહાય સબસિડી જે મળે છે તેની ઓનલાઈન અરજી ચાલુ થવાની છે તેના વિશે વાત કરશું. મોબાઈલમાં છ હજાર રૂપિયાની સહાય મળશે. સરકારની ગાઈડલાઈન મુજબ સંપૂર્ણ માહિતી માટે જોતા રહો આ વિડીયો. અરજી તારીખ અઢાર છ ચોવીસના રોજ ઓનલાઈન ચાલુ થવાની છે, એ આપણે આગળના વિડીયોમાં જોયું. એ મુજબ વહેલા તે પહેલાંના ધોરણે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આવો તમે સ્માર્ટફોન મોબાઈલ ખરીદી કરવાની રહેશે. સ્માર્ટફોન મોબાઈલ યોજના વિશે માહિતી જોવા જઈએ તો હવે ખેડૂતોને ખેતીવાડી યોજનામાં ઓનલાઈન અરજી કરી અને જ્યારે પાસ થઈને આવે પછી મોબાઈલની ખરીદી કરવાની રહેશે. ત્યારબાદ જરૂરી ડોક્યુમેન્ટ ખેતીવાડી ઓફિસમાં જમા કરાવવાના રહેશે અને આ ડોક્યુમેન્ટ જમા કરાવ્યા પછી મોબાઈલની ખરીદી ઉપર સહાય એટલે કે સબસિડી મળશે. તો આ મોબાઈલની ખરીદી ઉપર કેટલી સહાય અને સબસિડી હોય છે તે જોવા જઈએ તો મોબાઈલના કિંમતના ચાલીસ ટકા અથવા છ હજાર બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે. દાખલા તરીકે, ઉદાહરણ તરીકે તમને સમજાવું તો પંદર હજારનો મોબાઈલ હોય તો તમને છ હજાર રૂપિયા સહાય પૂરેપૂરા મળવાપાત્ર છે. બીજું ઉદાહરણ તરીકે સમજાવું તો પંદર હજાર કરતાં ઓછી રકમનો મોબાઈલ હોય, જીએસટીવાળું બિલ હોય તો તમને ચાલીસ ટકા મુજબ સહાય મળશે. એટલે કે ચૌદ હજારનો મોબાઈલ હોય તો ચાલીસ ટકા લેખે પાંચ હજાર છસો રૂપિયા સહાય મળવાપાત્ર છે. એટલે ટૂંકમાં પંદર હજાર કરતાં ઓછી રકમનો હોય તો અહીંયા ગણતરી ચાલીસ ટકા લેખે કરવામાં આવે છે. જ્યારે પંદર હજાર કરતાં વધારે રકમનો મોબાઈલ હોય તો પણ છ હજાર રૂપિયા સહાય મળવાપાત્ર છે. એટલે કે છ હજાર, વીસ હજાર કે પચીસ હજાર કોઈ પણ ઉપરનો રકમનો મોબાઈલ લાવો તમે ખરીદી કરીને જીએસટીવાળા બિલ સાથે, તો પણ તમને છ હજાર રૂપિયા લેખે જ તમને સહાય મળવાપાત્ર છે.
મોબાઈલની ખરીદી તમે ગમે તે કંપનીનો મોબાઈલ ગમે તે દુકાનેથી ખરીદી કરી શકો છો, પરંતુ મોબાઈલનું બિલ જીએસટીવાળું ફરજિયાત છે. એટલે ટૂંકમાં મોબાઈલની ખરીદી કરવા જાઓ એટલે જીએસટીવાળા મોબાઈલનું બિલ લાવવું ફરજિયાત છે. આ ઓનલાઈન અરજી પાસ થઈને આવે તે જીએસટીવાળું બિલ અને જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમારે ખેતીવાડી ઓફિસમાં જમા કરવાના રહેશે. આપણે આગળ સરકારની ગાઈડલાઈન મુજબ તમામ પ્રોસેસ જોઈશું. મોબાઈલમાં બિલમાં I M E I number check કરવામાં આવે છે. બિલમાં જે હોય એ મુજબ મોબાઈલમાં પણ ચેક કરવામાં આવશે. એટલે બિલ અલગ અને મોબાઈલ અલગ એવું ના કરતા. જરૂરિયાત મુજબ મોબાઈલની ખરીદી કરવી જોઈએ. જો તમારે ખરી ખરેખર મોબાઈલની જરૂરિયાત હોય તો તમે મોબાઈલની અરજી કરી અને આ સહાય મેળવી શકો છો. તમારી પાસે ઓલરેડી મોબાઈલ છે જ, થોડોક જૂનો છે, ચાલે એવો છે, તો ફક્ત છ હજાર રૂપિયા સબસિડી માટેથી વીસ હજાર રૂપિયા બગાડવાની જરૂર નથી. એ મારી અંગત સલાહ છે. જો તમારે ખરેખર ખરેખર જરૂરિયાત હોય તો તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને આ લાભ લઈ શકો છો. આ છે સરકારની ગાઈડલાઈન સ્માર્ટફોનની માર્ગદર્શિકા. તો સ્માર્ટફોનની ખરીદી પર સહાય. રાજ્યના ખેડૂત ખેડૂત દ્વારા ખરીદવામાં આવતા સ્માર્ટફોન પર સહાય. સહાયનું ધોરણ: સ્માર્ટફોનની ખરીદી ઉપરના ચાલીસ ટકા અથવા છ હજાર બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. આ સહાય ફક્ત સ્માર્ટફોનની ખરીદી માટે જ રહેશે. સ્માર્ટફોન માટેની અન્ય એસેસરીઝ જેવી કે battery backup device, earphone, charger વગેરે જેવા સાધનોનો સમાવેશ થઈ શકશે નહીં. એટલે આમાં એમ કહેવામાં આવે છે કે તમારા મોબાઈલની ખરીદીમાં બિલમાં મોબાઈલની જે કિંમત હશે તે જ રકમ ઉપર તમને સહાય મળવાપાત્ર હશે. હવે તમે વધારાનું કોઈ ચાર્જર કે અન્ય રકમ ઉમેરી હોય બિલમાં તો તેને ઉપર ગણવામાં ગણવામાં આવશે નહીં.
આ યોજનાનો લાભ રાજ્યના જમીન ધારણ કરતા તમામ ખેડૂતોને મળવાપાત્ર રહેશે. આ યોજના હેઠળ ખાતેદાર ખેડૂત એક કરતાં વધુ ખાતા ધરાવતા હશે તો પણ એક જ વાર સહાય મળવાપાત્ર થશે. સંયુક્ત ખાતાના કિસ્સામાં ખેડૂતોએ પોતાની જમીનના આઠમાં દર્શાવેલ ખાતેદાર પૈકી એક જ ખાતેદારને લાભ મળવાપાત્ર રહેશે. એટલે તમારે આઠનો ઉતારો છે, એમાં એક કરતાં વધારે નામ છે તો પણ ગમે તે એક જ ખેડૂત તેમાંથી ઓનલાઈન અરજી કરી અને લાભ મેળવી શકશે. પૂર્વ મંજૂરીના આદેશથી તારીખ ત્રીસ દિનમાં સ્માર્ટફોન ખરીદવાનો રહેશે. નિયત સમયમાં સ્માર્ટફોનની ખરીદી કર્યા બાદ અરજદારે ખેડૂતે સહી કરેલ અરજીની પ્રિન્ટ આઉટ સાથે નીચે મુજબના સાધનિક પુરાવા ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી, તાલુકા અમલીકરણ અધિકારીને રજૂ કરવાના રહેશે. તો તમને પૂર્વ મંજૂરી મળી જશે, તમને પાસ થઈને તમારું આવી જાય પછી તમારે આ નીચેના ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. તેમાં સ્માર્ટફોન ખરીદી કરેલ હોવા અંગેનું જીએસટી નંબર ધરાવતું અસલ ઓરિજિનલ પાકું બિલ, મોબાઈલનો આઈએમઈઆઈ નંબર દેખાય એ મુજબ બિલમાં લખાવવાનો રહેશે, આઠની નકલ, જે તમે ઓનલાઈન અરજી કરી એમાં દર્શાવેલ આઠ મુજબ આઠની નકલ, રદ કરેલ ચેક અથવા પાસબુકની ઝેરોક્ષ અને આધાર કાર્ડની ઝેરોક્ષ. આ ફક્ત પાંચ ડોક્યુમેન્ટ તમારે જમા કરાવવાના રહેશે. આ ડોક્યુમેન્ટ જમા કર્યા બાદ સંબંધિત કચેરી દ્વારા ખેડૂત તરફથી સાધનિક પુરાવા રજૂ અરજી મળ્યાની જરૂરી ચકાસણી કરવામાં આવશે. એટલે તમારા મોબાઈલની ચકાસણી કરવામાં આવશે. ખેતીવાડી ખાતાના સક્ષમ અધિકારી શ્રી ત્યારબાદ આપને સહાય ચૂકવણીનો આદેશ હુકમ કરશે. સહાયની રકમ ઈસીએસ અથવા આરટીજીએસથી તમારા ખાતામાં સીધા જમા કરવામાં આવશે. યોજનાના જે તે વર્ષના ઠરાવની જોગવાઈ વખતો વખત સુધારા મુજબની શરતો મુજબ સહાયને આખરી ગણવાની રહેશે. આમ સ્માર્ટફોનની ખરીદી ઉપર તમને આવી રીતે સહાય મળવાપાત્ર હશે. અમુક ફોટોગ્રાફ છે જે આવી રીતે મોબાઈલની ચકાસણી કરવામાં આવશે. તો આવો પાકો બિલ લાવવાનું રહેશે. આઈએમઈ નંબર ચેક કરવામાં આવશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેથી તમામને આ માહિતી મળી રહે. સરળ અને સચોટ માહિતી મેળવવા માટે જોતા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ.